જય બાબારી બધાને. જો વિના ઠાકોર ફૂલ મોજમાં છે. પોર તો બહુ થાક લાગ્યો હતો ને હજી સુધી તો કોઈ તકલીફ થઈ નથી. બધાને જય બાબારી. બધા ખુશ રહો, વિડીયોમાં આવા સપોર્ટ કરતા રહેજો. અને ખાસ પૂછવા માગું છું બધાને કે રણુજા તો જઈએ છીએ, પણ કદાચ કોશિશ કરીએ તો દ્વારકા હેડીને જઈ શકીએ કે ના જઈ શકીએ, કોમેન્ટ કરજો. જય બાબારી, જય બાબા. બહુ મોટો સંઘ છે, હજી તો 30 જણા પાછળ છે અને આગળ કેટલા જાય? 20 જણા આગળ. બહુ મોટો સંઘ છે અને હજી એનાથી દર વર્ષે મોટો સંઘ થશે. બધાને જય બાબારી. બોલો જય બાબારી. અને આ ભગતને ભગતણે તો આપણા હારે આવે જ છે, તમને બધાને ખબર હશે. એ ગીત ગાઈ નાખો જે આવડે ઈ. રોમાપીરનો વાયક આયા ગો, રાતે અંધારીને રણુજાનો વાયક આય.
પેલું વાવાયાનું વાદળ.
હા ગો.
હે વાવાયાની વાદળ ઉમા, હે ગોકુળમાં ટવચા મોરે માળવા આવો સુંદર વરસો મળ્યા.
જો આ મોજ છે, આવી મોજ છે. જો આ મોજ આખી અલગ છે.
વાયાની વાદળ ઉમા.
બોલો રોમા પીરની. આ મોજ છે ભાઈ. બધાને જય બાબારી, જય બાબારી. ફૂલ સેવા કરી રહ્યા છે, એમના પરિવારને રોમાપીર ખુશ રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે અને હંમેશા એમના સપના પૂરા કરે એવા દિલથી આશીર્વાદ. ભગત જય બાબારી. બોલો, હજી તો બહુ મોજ કરવાની છે. હા,
હજી તો બાકી છે મજ કરવાની. હજી બાકી નહીં મજ કરવાની.
જય બોલ સોમળિયા.
શોમળિયા શોમળિયા
હજી એક વાર
શોમળિયા શોમળિયા.
તું મારા ઉપર છો કે ફીરો મારે છે? હે?